ઓહો હો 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 હો, જેની જોતા તા વાત વાત જોતા તા એ આજે હાથમાં આવી ગયું. હ, ઓહો હો, સાક્ષી બેટા, આ તો જોરદાર કમાલ કરી નાખ્યો. હા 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 હા, જો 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 જો.
કાકા, સોનું કાગડી લાયા છે?
આ બેટા, જો તો ખરો, જો અહીંયા. હા હા.
કાકા, કાકા, આટલા બધા શું ખુશ થઈ ગયા?
અરે સાક્ષી, આ આ તો વાત થાય એવી નહીં.
આ હોનું કાગળિયું કાકા?
જો તો, આ PIN Code નંબર આવી ગયો, PIN Code નંબર. આપણો યુટ્યુબમાં કામ કરતા હતા ને, તું બોલતી હતી કાકા કાકા, તો પૈસા આવી જાના, પૈસા ડોલર ડોલર પડવાના હવે.
હોવે. હા. બરાબર.
હા
દાદી, આના હોનું છે કાગળિયું?
હા. બેટા, શોનું આ જોવા લાવો.
બેટા, આ તો તમને ખબર નહીં પડે, પણ ખુશ થઈ ગયો, થાકી ગયો હું. આ ખુરશી બુરશી લાવવાની યાર.
હીરા, ખુરશી હતા. કાકા, ખુરશી બેહો.
હા હા, આવી ગઈ હો.
આઈ ખુરશી. હીના, પાણી લાય.
હા હા, હું તો દોડતો દોડતો આવ્યો, બોલ.
આલો હું.
હું તો ખુશ ખુશ થઈ ગયો, પરસેવો પરસેવો છૂટી ગયો. તાર પપ્પા
મારા પપ્પા ખેતરમાં પાણી વારે છે.
પોણી વાર. હા, ફોન કરીને બોલાય બોલાય.
હોવે.
સાક્ષી બેટા, ફોન કરો તાર
હા.
જો બેટા, ફોન લઈ આવો, ફોન ફોન
પપ્પાને. ફોન લઈ આ, ફોન ફોન.
હા.
ફોન.
ઓહો, સાક્ષીના વિડીયો કેટલા ઉપડ્યા હે, તાણા આવું મળ્યું હે.
ઓ ભાઈ, પણ આ ખબર જ પડતી નહીં.
હા, આ આ આ હે ને, આ યુટ્યુબમાં આ યુટ્યુબમાં આ પિન PIN Code નંબર આ યુટ્યુબમાં.
આ શું એ જ ખબર પડતી નહીં. હે હે તો આ તો સારું,
એમ કરો, એના પપ્પાને બોલાવો,
હા હા
ભગવાનની દયા સારું.
એને ખબર પડશે. એને પપ્પાને બોલાવો, એને ખબર, આપણને નહીં ખબર પડતી.
એને પપ્પાને બોલાવો.
હા, એટલે સાક્ષી બેટા, આ એક હા, જલ્દી લાય ફોન, ફોન લાય જલ્દી, તારા પપ્પાને ફોન કરીએ.
હા.
તાર પપ્પાને ફોન કર.
દાદી, રિંગ જાહે.
હા, જાય બેટા, સારું કર ફોન.
હોવે. હાલો, તમે પપ્પા, તમે ચા કરી હો?
હા બેટા. અરે બેટા, ખેતરમાં પોણી વાળું હું.
જલ્દી આવો પપ્પા.
ઘેર આવો, ઘેર ઘેર જલ્દી આવો.
શું થયું બેટા?
કઈ
સાપરા આવો જલ્દી.
પણ શું થયું બેટા?
કા કાકો
કાકો આયા, કાકો કાગળ લઈને આયા હે કઈ.
અરે
આયા હતા.
હા હા,
શું શું વાત કરો, કાકો આયા?
હોવે, કાગરું લઈ.
કાગળ લેના?
હોવે.
અરે સોનો કાગળ
એ આપણે ખબર નહીં, લઈને આયા છે.
એવું?
આ યુટ્યુબમાં પેલો હું વિડીયો બનાવતી હતી ને, તે કઈ કાગળ લઈને આવ્યો હે, યુટ્યુબમાં આવ્યો કઈ, યુટ્યુબમાં આવ્યો.
આ વિડીયો બનાવતા હતા એનું લઈને આયા કઈ કે એમ કે.
હા બેટા, હું આવું હો.
હા હા,
હા.
એ આઈ જો. હા, મેલો હેડો. સાક્ષી બેટાનો ફોન આવ્યો પણ ખબર નહીં પડતી. હારું, આ કાગળની વાત કર, પોણી હારું લાઈટ જતું રહ્યું પણ કે કાગો આયા અને યુટ્યુબમાં કાગળ આવ્યો. હેડો, હે ભગવાન, હે ભગવાન, હે રામ, હેરવા તો ઘેર જો, પછી ખબર પડે મને.
બેટાનો ફોન આવ્યો, શું થયું? જવા દે ફટોફટ. સાક્ષી બેટા, હા હા આવી જાઓ બેટા, શું થયું?
વાહ
બસ તું તો આખો આખો દન મજૂરી જ કરતો રે, મજૂરી.
હા ઓહ પહેલા આવ પહેલા, જય ભગવાન.
હા, જય ભગવાન.
શું થયું અને આ બધું શું? આ બધું શું?
અલ્યા તને ખબર હે, આપણા યુટ્યુબમાં આ પિનકોડ નંબર આવી ગયો.
ના ના, યુટ્યુબમાં PIN Code નંબર.
હા, આ સાક્ષી, આપણા આ સાક્ષી વિડીયો નથી બનાવતી?
અરે વાહ, હા વિડીયો બનાવતા.
આપણે બનાવતા હતા વિડીયો, ખબર હે? હા, એ આ pin code pin code number આવી ગયો.
હા અરે શું વાત કરો પહેલા?
હા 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 આ ના, હવે આ પિનકોડ નંબર આવી ગયો ને, હવે આવો આપણે પાછો પેલા એમાં નાખીશું ને એટલે ડોલર પડશે આમાં.
અરે પહેલા તે હું શું કહું, પેલા આ પૈસા આયા મય. હા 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 ડોલર.
હા
અરે વાહ, પેલા આ તો કોઈ બાબા, આ તો પિનકોડ નંબર, હવે ડોલર બનવાના એવું?
હા, ડોલર બનવાના.
અરે વાહ, ખુશીનો દિવસ પેલા.
હા, આ તો ખુશીનો દિવસ છે.
અરે વાહ પેલા.
અલ્યા હર્ષદ, તું એ બાજુ બેઠો, મિત્રોને ખબર નહીં પડે, તું આ બાજુ આય, આ બાજુ આય.
હા અરે એવું પેલા?
હા
અરે વાહ,
પપ્પા બાજુ બેહો.
હા, હા, બે બેટા, પપ્પાના ખોરામાં બેસ.
અરે બેટા, આ સાક્ષી બેટા, આ તો મારી સાક્ષી લાડેલી દીકરી હે. હે જો સાક્ષી બેટા, હે આપણું સપનું પૂરું.
હા
દાદી ક્યાં, હવે તો ખુશીના દિવસ હે.
સાક્ષી, તું કહેતી હતી ને કે મિત્રોનું મારા પપ્પા બતાવી દઉં, બતાવી દેતા આજે હેડ.
મિત્રો, આ છે મારા પપ્પા, આ છે મારા દાદી, આ છે મારા બાપુજી, આ છે કાકા. મિત્રો,
હા
વાહ સાક્ષી વાહ. અને હું સાક્ષી બોલ હા કે પપ્પા જો જય માતાજી, રાધે રાધે.
હું સાક્ષી છું. આ જય માતાજી, રાધે રાધે.
હા અમે વિડીયો બનાવતા હતા અને પહેલી વાર મારા પપ્પા કે વિડીયો માં એમ બોલો.
આજે મારા પપ્પા પહેલી રામ વિડીયો આયા છે,
હા,
જોઈ લો જોઈ લો મિત્રો.
જોઈ લો.
અને કાકા ચોજી, હા કાકા, હા પહેલા નોમ એમનું પહેલા હે.
આ રહ્યા. હવે
હા જોઈ લેજો. સાક્ષી બેટા એક મિનિટ, તમે ભૂલી ગયો, આ ચેનલ કોને બની આલી હતી?
હું ભૂલી ગઈ.
કોણ હતું?
આ કાકા બનાવી આલી હતી મિત્રો ચેનલ વિડીયો
સાચી વાત મિત્રો. અને વિડીયો કોને બનાવ્યો સાક્ષી બેટા?
કાકા
કોણ કાકો? પહેલા જ કાકો, બરોબર. એમની ચેનલ બની આલી અને હોટ આર્ટિક નો વિડીયો બની આલ્યો અને આટલે આપણા મિત્રોએ આપણે પોકાર્યા અને તમારો સપોર્ટ આલ્યો મિત્રોએ, બરોબર?
હમ હા, અને જેવો મિત્રોને કે કે જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહેજો.
પેલા જ. હા
જેવો શપથ ઘરે કરતા રહેજો મિત્રો.
હા,
હા અને મારો વિડીયો જોજો.
મારો વિડીયો જોજો મિત્રો.
જોતા રહેજો.
હા
જો મિત્રો, રાધે રાધે. અને હા, હવે અમે લોંગ વિડીયો બનાવવાના ચાલુ કરીશું, બરાબર? સાક્ષી બેટા, શું કેવું તમારું?
બરોબર બરોબર.
હા, અને દર રવિવારે અમારા વિડીયો આવશે, જબરજસ્ત વિડીયો બનાવીશું.
હા કાકા,
સાક્ષી બેટા, ક્યાં વિડીયો બનાવીશું આપણે? જબરજસ્ત.
જબરદસ્ત,
અને મિત્રોને કહી દે, જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા ના મિત્રો.
હા લોંગ, હા
હા, અમે લોંગ વિડીયો બનાવવાના છે.
અમે લોંગ વિડીયો બનાવવાના છે.
હા, હા.
હા પેલા જો મિત્રો, જય માતાજી, રાધે રાધે. બરોબર, હું સાક્ષીનો પપ્પા જ, હા, હું જ વિડીયો બનાવતો અને આ કાકા એટલે અમારે પહેલા જ, એટલે અમારા ખાસ મિત્ર, હા, બરોબર.
હા હા
તો અમારો લોંગ વિડીયો બનાવવાના છે, બરોબર પહેલા.
હા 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 રવિવારે.
અને આપણે રવિવાર ને રવિવાર નવ વાગ્યાનો ટાઈમ, અને જોજો અને સપોર્ટ આલજો.
હા, જેવો શોર્ટ વિડીયો સપોર્ટ આપ્યો એવો લોંગ વિડીયોમાં સપોર્ટ આપજો, બરાબર?
હા, આલજો આલજો. હા, શું જોઈ રહ્યા મિત્રો? સાક્ષી બેટા બોલો, જોવાનું ભૂલતા ના.
જોવાનું ભૂલતા ના મિત્રો.
હા હા અને હા
હા, બરોબર. અને આ મા બાપની સેવા કરજો,
હા
મા બાપની સેવા કરજો.
બરોબર. અને મારો વિડીયો જોજો,
હા,
જોજો.
બરોબર. ચલો, રાધે
રાધે રાધે.
રાધે રાધે.
રાધે.